તિથલ, ધોરણ પાંચ, ગ્રુપનું નામ પૃથ્વી, વાર્તાનું નામ બહાદુર સોનુ. સોનુ નવમા ધોરણનો વિદ્યાર્થી હતો. તે રમવામાં અને ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. તેની એક નાની બહેન પણ હતી, મોના. મોના ખૂબ જ રૂપાળી અને હોશિયાર હતી. સોનુ મોનાને ખૂબ જ ચાહતો હતો. એક દિવસ નિશાળ છૂટ્યા બાદ સોનુ તેના ઘરે જતો હતો. તે તેણે રસ્તામાં અચાનક જ એક ચીસ સાંભળી. તે તેને ફરીને જોયું તો બે ગુંડા એક નાની છોકરીને લઈ જવા માંગતા હતા. તેને બૂમાબૂમ કરી દીધી. તેની બૂમ સાંભળી લોકો ભેગા થઈ ગયા અને સોનુને યાદ આવ્યું કે આનો ફોટો તો મેં છાપામાં જોયો હતો. તે તે પોલીસ સ્ટેશન તરફ દોડ્યો. પોલીસ સ્ટેશન જઈ સોનુએ આ બધી જ વાત તેના પોલીસને કહી. સોનુએ પોલીસને બનાવવાળી જગ્યા પર લઈ ગયો. પોલીસને જોઈ ગુંડાઓનું ટોળું ગભરાઈ ગયું. એક ગુંડાએ તો હાથમાં ચાકુ પકડી રાખ્યો હતો. પોલીસે ગુંડાઓને પકડી લીધો અને સોનુને શાબાશી આપી અને સોનુને ઇનામ આપવાનો વાયદો કર્યો. સોનુ સોનુ આજે ખૂબ જ ખુશ હતો. તે તેને ઘરે આવી આમ આ બધી જ વાત તેના પિતાને કહી. તેના પિતાએ તેને છાતીએ લગાવી દીધો. અસ્તુ.
નક્ષ, ધોરણ ચાર.